ઉદનામાં મહિલાનો પર્સ ઝૂટવાનો પ્રયાસ કરનાર રીઢાઓએ મહિલાના માથામાં કાચની બોટલ મારી દીધી હતી જે લૂંટના પ્રયાસને જમ આપના ત્રણમાંથી બેને ઉદના પોલીસે ઝલપી પડ્યા હતા ઉદના પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ ઉદના રોડ નંબર ત્રણ પેટ્રોલ પંપ પાસે બસની રાહ જ્યોતી મહિલાના હાથમાંથી બાઇક પર આવેલા ત્રણમાંથી એક એક પર્સની સ્નેચિંગનો પ્રયાસ કર્યો હતો જોકે મહિલાએ પર્સ ન છોડતા બાઇક સવાર ત્રણમાંથી એક એ મહિલાના માથામાં કાચની બોટલના બેથી ત્રણ ઘા મારી ભાગી છૂટ્યા હતા બનાવને ઉધના પોલીસ મથકે ફરિયાદ નોંધાતા ઉધના પોલીસે ત્વરિત તપાસ હાથ ધરી લૂંટનો પ્રયાસ કરી જીવલેન હુમલો કરનાર ત્રણમાંથી બે આરોપીઓ દસરાજ સંજય સિંધાણે અને અંકિત દૌલત મિસ્ત્રીને ઝડપી પાડ્યા હતા અને તેઓ પાસેથી મોટરસાયકલ કબજે લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી